રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સામે હાઈકોર્ટમાં થયેલી ફરિયાદને પગલે હવે કોર્ટે પીઆઈ જયેશ કૈલાને બોલાવીને તેનો ઉધડો લીધો. કોઈ વ્યક્તિ વતી નાણાં ઉઘરાવવા અને ધમકાવવાના કેસમાં કોર્ટે એવી પણ ટકોર કરી કે તમે કાયદો હાથમાં લઈને લોકોના રિકવરી એજન્ટ બની ગયા છો. બે વ્યક્તિ વચ્ચેના નાણાકીય વ્યવહારમાં પોલીસ ઉઘરાણી કેમ કરે છે તેવો પણ સવાલ ઉઠાવ્યો. આ મુદ્દે એબીપી અસ્મિતાના સંવાદદાતા પરાક્રમસિંહે રાજકોટના નાગરિકોનો મત જાણ્યો. રાજકોટના નાગરિકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો. સિનિયર સિટીઝન અધિકારીઓએ કહ્યું કે પોલીસ રિકવરી એજન્ટની ભૂમિકા ભજવે છે તે અયોગ્ય. કેટલાક ભ્રષ્ટાચાર અધિકારીઓના કારણે સારા અધિકારીઓને પણ વેઠવું પડે છે. પોલીસ અરજી લઈ ત્યારબાદમાં તોડ કરે છે. તો શહેરના જાગૃત નાગરિકોએ ગૃહ વિભાગમાં કડક કાર્યવાહી ગૃહ વિભાગ કડક કાર્યવાહી કરે તેવી પણ માંગ કરી.
નમસ્કાર સાહેબ, RAJKOT પોલીસની વાત છે એ વ્યાજબી નો મારી રીતે કહેવાય અને હાઈકોર્ટ છે આવું બધું આવું પગલું ભરવું પડે, કીધું કે આવું થાય એ બહુ દુઃખદ બનાવ છે સાહેબ.
રિકવરીની ભૂમિકા ન ભજવે એવું હાઈકોર્ટે ટકોર કરી છે રાજકોટ પોલીસને.
આપણે રાજકોટ પોલીસની વાત કરવા કરતાં આખા દેશની વાત કરીએ તો ઓગણીસો ને છેતાલીસમાં આઝાદ થયા પછી આજની તારીખ સુધી તમે મને એવું કહો કે કોને ન્યાય મળ્યો છે ને ક્યાં સાચું કામ થયું છે અને કોણે ખરેખર એની જવાબદારી નિભાવી છે. દેખાડવાના દાંત જુદા છે અને ચાવવાના જુદા છે. દિવસો દિવસ કરપ્શન વધતું જાય છે, બધાય જોવે છે, સેફટી નથી કોઈની, બરાબર છે? તમે હેલ્મેટ ન પહેરી હોય તો કોર્ટ તમારી ઉપર દંડ લે છે, પણ કોઈ દી રોડની માલિકા માથા હમાના ખાડામાં સ્કૂટર પડી માણસ મરી ગયું છે તો એ એની જવાબદારી લીધી છે કોઈ? આ અગ્નિકાંડ થયું, ફલાણું કાંડ થયું, કોને અત્યાર સુધીમાં કોને ન્યાય મળ્યો એ મને એક દાખલો બતાવો ને.
પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું, જે કાંઈ કામ હોય પોતાની કામગીરી વિશે એને નોલેજ તો હોવું જોઈએ. તો એ લોકોને શિક્ષિત કરવામાં આવે, એને વ્યવસ્થિત ભણાવવામાં આવે, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ એને બોલતા આવડવું જોઈએ, ડિજિટલ મીડિયાનો ઉપયોગ કરતા હોવો જોઈએ. જે પ્રજા છે એ તમારી માલિક છે, નોકર નથી. તમે પ્રજા સાથે જે વર્તન કરો છો એને વર્તન સુધારવાની જરૂર. એને એનો જે રોલ છે એને વિશે તો નોલેજ હોવું જોઈએ કે પોતે કઈ દુનિયામાં છે, કેના માટે છે અને શેના માટે એને જોબ મળી છે. તો એને પોતાના હોદ્દાની જ ખબર નથી આજે વસ્તુની, એને પોતાની જાતનું નોલેજ નથી. એવા માણસોને તમે બનાવી દો કાંઈ બી. આજે હું પોલીસમાં ગયો હતો, બરાબર, તો મને દત્તા સાહેબે સિલેક્ટ કર્યો હતો સ્પોર્ટ્સ કોટામાં. તો આજે પોલીસવાળા પછી સ્પોર્ટ્સમેનને પોલીસવાળા બનાવ્યા તો એ અત્યારે બધા ફાંદાવાળા છે, કોઈ સ્પોર્ટ્સમેન નથી. તો તમે આજે તમારો મોટિવ શું છે? તમારે પૈસા જ કમાવા છે? દેશદાસ, તમારી અંદર દેશદાસ તો દેશ પ્રેમ હોવો જોઈએ.